હાલો ગાઈસ, કેમ છો? મજામાં ને? સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલમાં. બધાને જય શ્રી કૃષ્ણ અને રાધે રાધે. આજે અમારે રવિવાર છે, રવિવારની રજા રાખેલી છે અને આ જો ત્યારથી આવી છે, પણ એને બારગામ જવાનું છે, મોરબી.
મારા માસીના ઘરે જવાનું એટલે.
મોરબીથી કોઈ જોતા હોય તાર માસીને કહેજો જોવે તો જોતા હોય ને તો શું કહેવાનું હતું, હાલો કઈ જોઈ લેજો એમ કહી દો.
હા, મારા માસીને કઈ જો હવે.
હાલો ને, મોરબીથી જોતા હોય ને તો કે અમારે રાબિયા મોરબી આવે છે, અમારા બ્લોકના ફેમસ મેમ્બર,
તો એનું સ્વાગત કરજો બધા.
એનું સ્વાગત કરજો બધાય. જુઓ અહીંયા બેઠી છે તૈયાર થઈને.
મોટું કરતા તો એટલો મેકઅપ કર્યો છે.
હજી એટલો ભાવે.
અને હા, એમ છું કે કોણ આવ્યું.
મને એમ થાય આ કોણ આવ્યું હવારમાં અમારે.
અને અમે જઈએ છીએ અત્યારે રવિવારીમાં.
હવે અમે ત્યાં થાય ત્યારે વર્તાય જ નહીં કે કોણ.
રવિવાર છે ને તો રવિવારીમાં જવું છે. મિત કે કાના ભગવાન હાટો ઓલો શું કહેવાય સેટી ને બાજોટ જેવું આવે ને એવું કંઈક લેવું છે. અને એના વાસણ લેવાના છે, ખાવાના નાના નાના ગ્લાસ ને એવું આવે ને એવું. જો મહેંદી બેંદી લઈને ત્યારથી જાય છે, એના માસીના ઘરે જાય છે, ખાલી આંટો મારવા જાય છે ને તોય તે જુઓ ત્યારથી જાય.
સામે આવવાની છે. હા, એનું નક્કી નતું, મારા માસી કીધું એટલે કે
રવિવારીમાં પોગી ગયા છે એ જુઓ બધા રવિવારીમાં. ગરમ ગરમ ગાભા જ બધે દેખાય છે. ગાભા શિયાળો હે કે નહીં એટલે ગરમ. આ શું છે, પાપડ ને એવું બધું, કાના ભગવાનના કપડા ને એવું બધું. એટલે હાલો હાલો, નથી એમાં કઈ એ નથી હારા વાટે એમાં. સંપલા 10-10 રૂપિયામાં નાના બાળકોને. તડકો તો બહુ છે.
નથી.
ના રે ના, કઈ નથી. મેંગો લચ્છી પીવે, તને ભાવે? માને પીવે.
આ બાજુ ફૂલ ઠંડી લીંબુ સોડા, લીંબુ શરબત, મેંગો.
લીંબુ શરબત, લીંબુ સોડા, એમાં બધું સસ્તું સસ્તું મળી જતું હોય છે. જો આમાં બધી આ ભંગાર બજાર.
મિતા, તારે તારે ઘરે રહેવા રાખવાનો હતો તને. હે મિતને ઘરે રાખવાનો હતો. હે મિત, તને ઘરે રાખવાનો હતો. તડકો તો જો. કોઈને ભંગારમાંથી લેવું હોય તો અહીંયા. આફ્રિકન આપ ઓલે ઓલા વાળ જો કેવા છે. એ આ લે છોકરીને જો તો આનું ઓલું વિખાઈ ગયું જો. હા, ઓસ્ટ્રેલિયાના વાળ કેવા, 60 વાળા ને ઓલા 40 વાળા. 60. નીચે લચ્છી પીધી, હવે સોડા લીંબુ શરબત. આમ તો જો પણ ધૂળ ધૂળ ન કરું ભરી મૂક્યું પૈ જા હવે. હા, હવે ઘરે જ જવું છે. અહીંયા ત્યાં રોકાવાનું હોય. ટ્રાફિક ટ્રાફિક તો બહુ ગળદી એટલે ગળદી રવિવારે જુઓ જ્યાં હોય ને આટલી બધી નકરી ગળદી ગળદી. આ ગાભા બજાર, ભંગાર બજાર હતી, ગાભા બજાર હતી. ઓલકાઈ તો ઉતારવાનું ભૂલી ગઈ. લેવા દેતો નથી. હવે પાછા અમે ઘરે ભાગી છીએ. રવિવારીને બાય બાય ટાટા કરતા જઈને અહીંયા જઈએ છીએ. જો હા, ઉતારવાનું તો ભૂલાઈ ગયું. હવે રવિવારીમાં ચક્કર મારીને નીકળી ગયા છે. મજા ન આવી રવિવારીમાં તો. હવે જઈએ છીએ ઘરે. જો અહીંયા રોડે આવી રીતે બધું વેચાય છે, પેન્ટ ને શર્ટ ને લચ્છી. થોરાળા પોલીસ ચોકી. જો અહીંયા બેઠો બેઠો ઉલટી કરે કરે.
હળવે હળવે ખવાય.
ખાધું એવી રીતે એને એટલે હવે થાય છે.
હવે તો નથી થતું. એમ કરો, મારે રવા દો.
ખાઈ લે થોડું.
ખાઈ લીધું તું?
પાછું ખાઈ લે, પછી વાસી ઉલટી કરી નાખે. કાચા પાકા ખાવ.
સારું, હું ધોઈ નાખ. એમાંય કાનો, જો મિતને કાનો ફેવરિટ છે ને, તો છોટા ભીમ ને કાનાવાળું દફતર કા મિત? જો, એવું દફતર લીધું મિતે. જો, જુઓ, આવી આ ડીશું છે ને છ, પછી તંગી નાની ડીશું ક્યાં મિત? હા રે, જુઓ, આ નાની ડીશું, ઓલી મોટી ડીશું હતી, આ નાની ડીશું છ, છ નાની ડીશું, 12 આ વાટકા. જુઓ, 12 આવા વાટકા, આ કંપની છે. જુઓ, 12 આવા વાટકા અને બાઉલ. જુઓ, આ બાઉલ છે ને, આ બાઉલ બે, બે બાઉલ અને બે આવા મોટા ચમચા અને બે નાના ચમચા, ત્રણ નાના ચમચા છે કે બે? હાલા, ત્રણ છે. જો, આ એક બીજી છે ચમચી આવડી, આ એક તો આને ઓલા રહેશે, પણ એક આ બે મોટા ચમચા. જુઓ, આ બે, આ મોટા ચમચા બે અને બે બાઉલ. આ બાઉલના ઢાંકણા છે, આ બાઉલ છે. અને આ છે, આ બધી વસ્તુ છે ને, બધી વસ્તુથી અને 100 રૂપિયાની, 100 રૂપિયા દીધા છે. જો, 12 ડીશ, નાની ડીશું છ, મોટી ડીશું છ, 12 વાટકા, ત્રણ ત્રણ આવી વાટક્યું, બે આવા, બે બાઉલ ને આવી ડીશું ત્રણ, બધુંથી અને 100 રૂપિયાનું. અને સમોસા, આવા સમોસા એ હોયથી ને બધુંથી 100 રૂપિયાનું લઈ આવ્યા હતા રવિવારીમાંથી. ખાલી ધોવાની હતી, ધૂળે નહોતી, એવી રીતે ખાલી સાફ કરવાની હતી. બધું થઈને 100 રૂપિયામાં લઈ આવ્યા છે. તમને ગમે તો કહેજો. એટલે ના વેસાતું તો નથી, પણ અમે અમુક જગ્યાએ તેક તેક વેસાતું હોય એ વસ્તુ, એવું તેક ને તેક ને તેક મળતી હોય એવી રીતે. બધી જગ્યાએ તો ન હોય, પણ એવી રીતે બધા હોય ને, અમુક ભંગાર લઈને બેઠા હોય ને એની પાસે હોય. તો અમારો વિડીયો જો હવે અહીંયા સુધી જ તે. તો અમારો વિડીયો કેવો લાગ્યો તો લાઈક કમેન્ટ કરી દેજો અને વિડીયો પસંદ જ આવ્યો હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. મળશું કાલે નવા બ્લોગમાં. તો બધાને જય શ્રી કૃષ્ણ, બાય બાય. કમિત, સબસ્ક્રાઈબ કરી દેજો પાછા.